બધા મિત્રોને જય મેલડીમાં. અત્યારે આયા હેવી મારા મામાને ઘીરે રાવણા ખાવા. તમે બધા જ મિત્રો જોઈ શકો છો આમ. જો આ ત્રણ નંગ તો આમ રાવણા વીણવા મળ્યા. જો આ હોહરા રાવણા હે, આ હોહરા. જો જો મિત્રો, આપણે ખેરવાનું કામ લઈ લેશું. જો આ ખેરા, જો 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 વીણવા જાય, જો જો. તો મિત્રો, આપણે પાડીને નીણપો થઈ ગયો. આપણે કોઠીથી રાવણા ખાઈને વિયા છીએ. પણ મિત્રો, આપણે એક દુઃખના સમાચાર એ છે કે મિત્રો, આમાં કાકાની વાસળી રહે ને નાની, એને કૂતરા શું થઈ ગયા. મિત્રો, મેં તમને ક્લિપ નાખી દીધી છે, તમે જોઈ લીજો. મેં રડી મિત્રો, જો મિત્રો, નીણપો થઈ ગયો છે. તો મિત્રો, તમે વીડિયો જોઈ લીધો હશે. તો આ તો મારો નાનો એવો બ્લોગ તમને બધાને પસંદ આવ્યો તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય મેલડીમાં.